નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ઇલેક્ટ્રોનિક્સ અને મિકેનિકલ એન્જિનિયર્સના ડાયરેક્ટરેટ જનરલ ડિફેન્સ મંત્રાલય અંતર્ગત ગ્રુપ સીમાં મિત્રો વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, અ, વિવિધ જે સે- જે કમાન્ડ છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જગ્યા મુજબની માહિતી આપવામાં આવેલી છે. વિગતવાર આપણે વિડીયોમાં વાત કરશું ડિટેલ નોટિફિકેશનમાં શૈક્ષણિક લાયકાત, અ, જે સેન્ટર છે તેના મુજબ કયા કયા લાયકાત મુજબ જગ્યાઓ આવેલી છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, જે Commander Headquarters Base Workshop Group E M E Meerut Cantt Uttar Pradesh તેમજ તમે જોઈ શકો છો મિત્રો, અલગ અલગ જે એના જે સેન્ટર છે, વર્કશોપ છે મિત્રો, તેના માટે અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. ગુજરાતમાં તમે જોઈ શકો છો મિત્રો, કમાન્ડન્ટ ઈએમઈ શાળા વડોદરા માટે જે અહીંયા છ જગ્યા માટેની જાહેરાત આવેલી છે મિત્રો, વડોદરા ગુજરાત માટે. તેના વિશે ડિટેલમાં મિત્રો આપણે વાત કરશું. તમે જોઈ શકો છો મિત્રો, એમ્પ્લોયમેન્ટ ન્યૂઝ જે સે- અ, કેન્દ્ર સરકાર અંતર્ગત જે અ, જાહેર કરવામાં આવે છે મિત્રો, જેમાં અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસના જે રોજગાર સમાચારનો મિત્રો અહીંયા વિગતવાર જેમાં નોટિફિકેશન આપવામાં આવેલી છે મિત્રો, જેના અંતર્ગત વિગતવાર આપણે આ વિડીયોમાં વાત કરશું. તો તમે જોઈ શકો છો મિત્રો, Directorate General of Electronics and Mechanical Engineers અંતર્ગત અહીંયા ડાયરેક્ટ રિક્રુટમેન્ટ માટેની જાહેરાત આવેલી છે મિત્રો, ગ્રુપ સીની જે વિવિધ જગ્યાઓ માટેની. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે વિવિધ જે હેડક્વાર્ટર છે મિત્રો, કમાન્ડર સેન્ટર છે, જેના અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. જેમાં અ, તમે જોઈ શકો છો મિત્રો, વડોદરા જે આપણે ઈએમઈ સ્કૂલ છે, જેના અંતર્ગત તમે જોઈ જોઈ શકો છો મિત્રો, અહીંયા જે કમાન્ડન્ટ ઈએમઈ સ્કૂલ વડોદરા ફતેગંજ ગુજરાત ખાતે મિત્રો આવેલી છે, જેમાં લોઅર ડિવિઝન ક્લર્ક માટેની કુલ છ જગ્યા માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. વિગતવાર આપણે જોઈએ સંપૂર્ણ જે અ, ભરતી જાહેરાત વિશે તેમજ શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી કેવી રીતે કરવી તેના વિશે. તો તમે જોઈ શકો છો જે Commander Headquarter Base Workshop Group E M E Meerut જે મેરઠ કેન્ટ છે મિત્રો, જેમાં ઇલેક્ટ્રિશિયન માટેની જગ્યા છે, ટેલિકોમ મિકેનિક માટેની, આર્મમેન્ટ મિકેનિક મિકેનિક માટેની તેમજ ફાર્માસિસ્ટ જે ન્યૂ દિલ્હી માટે મિત્રો pharmacist, lower division clerk, fireman, fire engine driver તેમજ ટ્રેડ્સમેન મેટ, ફિટર, કુક માટેની, સ્ટોર કીપર માટેની અ, તેમજ તમે જોઈ શકો છો barber, welder, tin copper smith જે તેમજ ટ્રેડ્સમેન મેટ, કુલ મળીને મિત્રો છસો કરતાં વધુ જગ્યાઓ માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, એક્ઝામિનેશન સેન્ટરની વાત કરીએ મિત્રો, તો જે ગુજરાતમાં જે જગ્યા છે મિત્રો વડોદરા ખાતે ઈએમઈ સ્કૂલમાં, જેના અંતર્ગત અહીંયા જે અ, તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ જગ્યાઓ માટે અહીંયા એક્ઝામિનેશન સેન્ટર આપવામાં આવેલું છે મિત્રો. તમે જોઈ શકો છો, એલિજિબિલિટી ક્રાઇટેરિયાની વાત કરીએ તો અલગ અલગ જે જગ્યાઓ છે, જેમાં ફાર્માસિસ્ટ માટે ટેન પ્લસ ટુ તેમજ diploma in pharmacy and registration તેમજ ઇલેક્ટ્રિશિયન માટે ઇલેક્ટ્રિશિયન હાઈલી સ્કિલ્ડ તેમજ ટેલિકોમ મિકેનિક માટે ten plus two certificate from I T I in respective trade અથવા તો arm force personnel or ex serviceman from appropriate trade. તેમજ એન્જિનિયરિંગ ઇક્વિપમેન્ટ મિકેનિક માટે તમે જોઈ શકો છો ten plus two with certificate from recognized industrial training institute in the motor mechanic trade. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અલગ અલગ ડ્રાફ્ટમેન માટેની પણ જગ્યા છે, જેમાં મેટ્રિક ઓર it's equivalent તેમ અથવા તેમજ તેની સાથે three years diploma in mechanical engineering or its equivalent from recognized institute. સ્ટેનોગ્રાફરની જગ્યા છે મિત્રો, તેમજ મશીનિસ્ટ માટે fitter, tin, copper moulder, welder માટેની પણ જગ્યા છે. લોઅર ડિવિઝન ક્લર્ક માટેની વાત કરીએ તો જે ઈએમઈ સ્કૂલ જે ગુજરાત ખાતે આવેલી છે વડોદરા ખાતે, જેમાં છ જગ્યા છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો pass in twelfth class from recognized board અથવા તો યુનિવર્સિટીમાંથી, તેમજ typing speed of thirty five words per minute in English on computer or typing speed of thirty words per minute in Hindi on computer, thirty five words per minute and thirty words per minute correspond to ten thousand five hundred slash nine thousand key depression per hour. તો આ રીતે મિત્રો ટાઈપિંગ સ્પીડ ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. ત્યારબાદ તમે જોઈ શકો છો સિવિલિયન મોટર ડ્રાઈવર માટે ધોરણ દસ પાસ પર તેમજ fire engine driver, fireman, cook, barber, washerman, tradesman mate માટે તેમજ મલ્ટીટાસ્કિંગ સ્ટાફ માટેની પણ અહીંયા જગ્યા છે, જેમાં મેસેન્જર, ગાર્ડનર, સફાઈવાળા, ચોકીદાર, બુક બાઇન્ડર માટેની, જેમાં ધોરણ દસ પાસ થયેલા ઉમેદવારો પણ અહીંયા અરજી કરી શકશે. તમે જોઈ શકો છો વિવિધ જગ્યાઓ માટે છે તેનું પે મેટ્રિક્સ પણ અહીંયા આપવામાં આવેલું છે મિત્રો. અલગ અલગ જગ્યાઓ મુજબ જે અઢારસોનો ગ્રેડ પે, ઓગણીસોનો ગ્રેડ પે, ચોવીસોનો તેમજ અઠ્યાવીસોનો ગ્રેડ પે રહેશે મિત્રો. જે અલગ અલગ તમે વિગતવાર જે નોટિફિકેશન છે તેમાંથી માહિતી મેળવી શકશો મિત્રો. વયમર્યાદાની વાત કરીએ તો અઢારથી પચીસ વર્ષની વયમર્યાદા રહેશે. તેમજ સેન્ટ્રલ ગવર્મેન્ટના જે નિયમો મુજબ અહીંયા શિડ્યુલ કાસ્ટ એસટી કેન્ડિડેટ માટે અહીંયા પાંચ વર્ષની છૂટછાટ, ઓબીસી માટે ત્રણ વર્ષની તેમજ દિવ્યાંગજન માટે એક્સ સર્વિસમેન માટે પણ અહીંયા નિયમો આપવામાં આવેલા છે મિત્રો, જેનું જે વેલિડ સર્ટિફિકેટ તમારે પ્રોડ્યુસ કરવાનું રહેશે મિત્રો. તેમજ ફિઝિકલ ફિટનેસ જે ટેસ્ટ છે મિત્રો, તે અહીંયા જે ફાયરમેન તેમજ ફાયર એન્જિન ડ્રાઈવર માટેની જે જગ્યાઓ છે તેના અંતર્ગત અહીંયા મિનિમમ ફિઝિકલ મેઝરમેન્ટની માહિતી આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો એકસો પાંસઠ સેન્ટીમીટરની height, chest eighty one point five centimeter with unexpanded તેમજ on expansion eighty five centimeter, પચાસ કેજીનો વેઇટ તેમજ ફિટનેસ ટેસ્ટની પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો લોંગ જમ્પ તેમજ જે carrying a person of sixty three point five kg of distance of one eighty three meters within ninety six second. તેમજ તમે જોઈ શકો છો એપ્લાય કેવી રીતે કરવું મિત્રો, તો candidate to forward application as per prescribed format given in the advertisement along with self address envelope size ten point five centimeter into twenty five centimeter જે કવર છે મિત્રો, તેની અંદર with postal stamp of five રૂપિયા, જે પાંચ રૂપિયાનું મિત્રો જે પોસ્ટલ જે સ્ટેમ્પ છે તે ચોંટાડી અને properly seal in the envelope to the address mention against the post applied through ordinary post, એટલે કે ઓર્ડિનરી પોસ્ટ દ્વારા અહીંયા અરજી છે તે મોકલવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો candidates are requested to superscribe the word application for the post of, એટલે કે જે એન્વેલોપ છે તેના પર જે જગ્યા માટે તમે એપ્લાય કરો છો તે તમારે ખાસ મેન્શન કરવાનું રહેશે મિત્રો. Last date for the receipt of application is the twenty one days including Sunday and holidays from the date of publication of the advertisement in Employment News and twenty eight days for those in Assam, Meghalaya, Arunachal Pradesh, Mizoram, Manipur. તો તમે જોઈ શકો છો મિત્રો, અઠ્યાવીસ જે ડિસેમ્બર છે તેનું એમ્પ્લોયમેન્ટ ન્યૂઝ છે તેમાં એડવર્ટાઇઝમેન્ટ આવેલી છે મિત્રો. તેમાં તમે અભ્યાસ કરી શકો છો. તેમજ એકવીસ દિવસની અંદર મિત્રો અરજી છે તે તમારે પહોંચાડવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે candidates are allowed to apply only for one trade and one location and application once submitted can not be modified under any circumstances. તમે તમે જોઈ શકો છો મિત્રો, વિગતવાર અહીંયા વિવિધ સૂચનાઓ આપવામાં આવેલી છે. Date of document verification, written examination, physical test and skill test for each trade as applicable it will be intimated via admit card sent through ordinary post in envelope provided by the candidate along with the application and should remain valid to future communication. તમે જોઈ શકો છો, place of work and location for the test may be different. એક્ઝામિનેશનની વાત કરીએ મિત્રો, તો જો ઓબ્જેક્ટિવ ટાઈપને અહીંયા દોઢસો માર્ક્સનું હશે પેપર તેમજ નેગેટિવ માર્કિંગ હશે મિત્રો. જેમાં તમે જોઈ શકો છો અહીંયા પેપર જે અલગ અલગ પાર્ટ મુજબ અહીંયા સિલેબસ પણ અહીંયા આપવામાં આવેલું છે મિત્રો, જેમાં general intelligence, reasoning, general awareness, general English, numerical aptitude, trade specific તેમજ lower division clerk, store keeper, stenographer માટે દોઢસો માર્ક્સનો અહીંયા તમે જોઈ શકો છો સિલેબસ અહીંયા આપવામાં આવેલું છે મિત્રો. તેમજ જે અલગ અલગ પાર્ટ મુજબ Written test will be conducted for all trades. The selection committee has discretion to fix minimum qualifying marks. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, no transportation allowance, dearness allowance will be admissible. ત્યારબાદ તમે જોઈ શકો છો, candidates are required to carry admit card along with valid identity proof, જેમાં passport, Aadhaar card, PAN card valid હોવું જોઈએ મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે ફોર્મેટ છે અલગ અલગ સર્ટિફિકેટના, તેમજ અહીંયા એપ્લિકેશન ફોર્મ છે મિત્રો તે પણ અહીંયા આપવામાં આવેલું છે. તે તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ આપવામાં આવેલું છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો મિત્રો. જેમાં તમે જોઈ શકો છો જે યુનિટ પર તમે યુનિટ એડ્રેસ એઝ મેન્શન જે ઉપર આપેલું છે મિત્રો, આગળ વાત કરીએ એ મુજબ યુનિટનો જે એડ્રેસ છે ત્યાં તમારે અરજી મોકલવાની રહેશે. Recent passport size photograph of the applicant, post applied જે કરો છો તેના પર, તેમજ અહીંયા નેમ ઓફ કેન્ડિડેટ બ્લોક લેટર્સમાં, date of birth, nationality, religion, correspondent address, permanent address, તેમજ કઈ કેટેગરીમાં એપ્લાય કરવા માગો છો, ક્વોલિફિકેશન તેમજ એક્સપિરિયન્સ ધરાવતા હોય તો તે, list of enclosure, PAN card, passport size number, declaration અહીં આપવાનું રહેશે મિત્રો, પ્લેસ તેમજ સિગ્નેચર, ડેટ. તેમજ તમે જોઈ શકો છો પાંચ રૂપિયાનો પોસ્ટલ સ્ટેમ્પ તેમજ self attested photocopies of certificate, passport સાઇઝનો photograph, તેમજ આ રીતનું જે એકલું એડમિટ કાર્ડ છે તેમાં પણ તમારા ફોટો અને સંપૂર્ણ માહિતી ભરી અને જે ઓફિસ યુઝ છે ઓનલી તેમાં તમારે લખવાનું નહીં રહે મિત્રો. અહીં તમારી જે માહિતી છે તે જ ફક્ત ભરવાની રહેશે. તો આ રીતનું જે ડોક્યુમેન્ટ છે મિત્રો તે તમે તેની સાથે એપ્લિકેશન છે તે મોકલવાનું રહેશે જાહેરાતના એકવીસ દિવસની અંદર મિત્રો.
તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા unit postal address of the establishment for forwarding application. અહીંયા અલગ અલગ જે જગ્યા માટે તમે એપ્લાય કરવા માંગો છો તેના માટેનું અહીંયા એડ્રેસ પણ અહીંયા આપવામાં આવેલું છે મિત્રો. અલગ અલગ જે સેન્ટર છે મિત્રો, જેમાં જો તમે ગુજરાત માટે એપ્લાય કરવા માંગતા હો મિત્રો, તો તમે જોઈ શકો છો અહીંયા જે ઈએમઈ સ્કૂલ જે વડોદરા ખાતે આવેલી છે મિત્રો, કમાન્ડન્ટ ઈએમઈ સ્કૂલ, વડોદરા, ફતેગંજ, ગુજરાત ઓગણચાલીસ જીરો જીરો જે આઠ જે પિનકોડ છે મિત્રો, તેના પર તમારે અરજી છે તે અહીંયા મોકલવાની રહેશે મિત્રો ઓર્ડિનરી પોસ્ટ દ્વારા. જે લોઅર ડિવિઝન ક્લર્ક માટેની છ જગ્યા માટેની જાહેરાત છે, જેમાં તમે જોઈ શકો છો ચાર જગ્યા છે તે અનરિઝર્વ કેટેગરી માટે તેમજ બે જગ્યા છે તે ઈડબ્લ્યુએસ અનરિઝર્વ કેટેગરી માટેની જગ્યા છે મિત્રો, જેના માટે તમે ધોરણ બાર પાસ થયેલા હોય તેમજ ટાઈપિંગની સ્પીડ ધરાવતા હોય તો તમે અરજી કરી શકશો જાહેરાતના એકવીસ દિવસની અંદર.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.